તો અરવલ્લીમાં મુરલી જે હોટલ છે એની બાજુમાં હત્યા થઈ એનો મામલો કે જ્યાં ઘટના છે અરવલ્લીની, જ્યાં મુરલીધર હોટલની બાજુમાં હત્યાનો આ મામલો છે કે જ્યાં એલસીબીની ટીમે ગણતરીના કલાકમાં બે હત્યારાઓને દબોચી લીધા છે. સુડતાલીસ વર્ષીય યુવકની હત્યા કરનાર આરોપીઓ ઝડપાયા છે, જ્યાં બંને આરોપીઓને ગાંધીનગરના કલોલમાંથી દબોચ્યા છે. બંને આરોપીઓ દીપક યાદવ અને મનીષ યાદવ બિહારના છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તો અરવલ્લીમાં મુરલીધર હોટલની બાજુમાં હત્યાનો જે મામલો, જેમાં એલસીબીએ ગણતરીના કલાકોમાં જ બે હત્યારાઓને દબોચી લીધા છે, જેમાં સુડતાલીસ વર્ષીય યુવકની હત્યા કરનાર આરોપીને ઝડપી પાડવામાં આવે છે. આ બંને આરોપીઓને ગાંધીનગરના કલોલમાંથી દબોચવામાં આવ્યા છે. બંને આરોપીઓ દીપક યાદવ અને મનીષ યાદવ બિહારના છે. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે સવારે ટીંટોઈ પોલીસ સ્ટેશનના જે શામળાજીથી હિંમતનગર તરફ હાઈવે જાય છે ત્યાં મુરલીધર નામની હોટલ છે. એ હોટલની બાજુમાં એક ઓરડીની અંદર બિહારના ત્રણ જે કામદારો છે કે જે વેલ્ડિંગનું કામ કરે છે એ પૈકીના અરુણકુમાર કામદેવસિંહ કે જેઓ ત્યાં છ સાત વર્ષથી રહેતા હતા, એ સિવાય બીજા બે એમના કામના હેલ્પર તરીકે મદદ માટે એ કિશન યાદવ અને અશોક યાદવ નામના બે બિહારીઓને પણ છેલ્લા પંદરેક દિવસથી ત્યાં લાવેલા હતા. ગઈકાલે સવારે એ જે ઓરડીમાં રહેતા હતા એ ઓરડીનું તાળું બંધ હોવાથી આજુ જે હોટલના માલિક હતા એમણે એ ઓરડીના તાળું બંધ છે એમની ખાતરી કરી અને જોયેલું તો એની અંદર આ અરુણકુમાર કામદેવસિંહ મરણ ગયેલી હાલતમાં હતા અને એમનું તીક્ષ્ણ હથિયારથી કોઈકે ગળું કાપી નાખેલું હતું. અને જે એમની ઓરડીમાં સાથે રહેતા હતા એમ એ કિશન યાદવ અને અશોક યાદવની શોધખોળ કરતો તેઓ બંને ત્યાંથી ફરાર થઈ ગયેલા હતા. જેથી પોલીસને જાણ કરતો ટીંટોઈ પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી તથા સ્ટાફને જઈ અને ઘટના સ્થળે જે એની તપાસ શરૂ કરેલી તો આ અરુણકુમાર કામદેવસિંહને મોડી રાતના કોઈપણ તીક્ષ્ણ હથિયારથી કોઈપણ કારણોસર એમની એમનું ગળું કાપી એમની હત્યા નિપજાવી એમની હાથે રહેતા કિશન યાદવ અને અશોક યાદવ ત્યાંથી ભાગી છૂટેલા હતા. જેથી તાત્કાલિક પોલીસ અધિક્ષક સાહેબ શ્રીની સૂચના અનુસાર એલસીબીના અધિકારી માણસોથી એમની શોધખોળ કરતો એ કલોલ બાજુથી મળી આવેલા અને જેમને હસ્તગત કરેલ છે અને એમની પૂછપરછ ચાલુમાં છે, અટકની કાર્યવાહી પણ ચાલુ. ગઈકાલે.